ઉત્તરાયણ નિમિત્તે ટુ-વ્હીલર ચાલકો માટે સેફ્ટી બેન્ડ વિતરણ કાર્યક્રમ. અવર વડોદરા ન્યૂઝ પ્લેટફોર્મ દ્વારા આજે ઉત્તરાયણને ધ્યાનમાં રાખી શહેરના ટુ-વ્હીલર વાહન ચાલકોની સુરક્ષા માટે વિશેષ સેફ્ટી બેન્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આદિક્યોરા હોસ્પિટલ, કોર્ટયાર્ડ ગ્રુપ અને એક્સક્લુઝિવ વિઝનના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત શહેરભરમાં પચાસ હજારથી વધુ લોકોને સેફ્ટી બેન્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણ દરમિયાન દોરીથી થતી ઈજાઓથી બચવામાં મદદરૂપ બનશે. સુરક્ષા અને જાગૃતિના હેતુથી યોજાયેલા આ અભિયાનને નાગરિકોમાં ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે વડોદરા પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર ઉપસ્થિત રહ્યા. તેમના સાથે ભાજપના મહામંત્રી શ્રી સત્યન કુલબાકર પણ ખાસ હાજર રહ્યા હતા. મહેમાનો દ્વારા માર્ગ સલામતી અને ઉત્તરાયણ દરમિયાન સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી હતી. અવર વડોદરા ન્યૂઝ પ્લેટફોર્મ દ્વારા યોજાયેલા આ પહેલ શહેરમાં માર્ગમાં સલામતી અને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે.
હા, આપણે આ અહીંયા અકોટા બ્રિજ ઉપર નેકબેન્ડ ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. અ, અવર વડોદરા તરીકે અમે આ એક ઇનિશિયેટિવ લીધું હતું, જેને સપોર્ટ કરવા માટે આજે સીપી સર પણ આવ્યા હતા અને સાથે સાથે અમને એક્સક્લુઝિવ વિઝન્સ, આદિક્યોરા હોસ્પિટલ, પ્રેયર ગ્રુપ કરીને બિલ્ડર ગ્રુપ છે એ અને કોર્ટયાર્ડ ગ્રુપે અમને આમાં સહભાગી થયા છે અને અમે આ ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. આઈડિયા એ છે કે મિશન સેફ ઉત્તરાયણ, કે ઉત્તરાયણમાં બધાએ પોતે તો ધ્યાન રાખવાનું જ છે કે દોરી ના વાગે, હેલ્મેટ પહેરીએ આપણે પણ અને ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરીએ, પણ સાથે સાથે આ એક ઇનિશિયેટિવ એક્સ્ટ્રા અમે એડ કર્યું છે કે કદાચ એવું કંઈ કોઈ કરે તો એટલીસ્ટ તમારું સેફટી બની રહે, એટલા માટે આ ઇનિશિયેટિવ કર્યું છે.
આપ જોડાયા છો, જે નેકબેન્ડના વિતરણમાં આપ પણ આગળ વધ્યા છો અને પોલીસ ઉત્તરોત્તર જે રેડ્સ પણ પાડ્યા છે ચાઇનીઝ દોરા પર, શું કહેશે?
વડોદરામાં ઉત્તરાયણના ભાગરૂપે કેટલાક વિસ્તારોમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી કાઇટ ફ્લાઇંગનું સેલિબ્રેશન થનાર છે. લોકો પોતાના સોસાયટીમાં, ગાર્ડનમાં, બગીચામાં, ગ્રાઉન્ડ્સમાં, જાહેર સ્થળોએ ભેગા થઈને પતંગ ઉડાવતા હોય છે, પરંતુ એક મહત્ત્વના વિષય આપણા ધ્યાન ઉપર હોવું જોઈએ, આ છે સેફ્ટી. તો આજે અવર વડોદરા તરફથી એક સેફ ઉત્તરાયણના એક મેસેજ આપવા માટે પ્રયાસ થયું છે કે એક નેક બેન્ડ એમને ડિસ્ટ્રીબ્યુટ કરી છે ટુ વ્હીલર વાહન ચાલકોને. આ દરેક વાહન ચાલક, એમના પિલિયન રાઇડર આના ઉપયોગ કરવાથી કદાચ ત્યારે એવા કિસ્સા બને કે કોઈ દોરી એમના લાગી જાય, જેના લીધે ગંભીર ઈજા કે મૃત્યુ સુધીના બનાવ બની શકે છે, એવા બનાવો બનતા અટકાવી શકે. સાથે સાથે હું કહેવા માગું છું કે જ્યારે તમે ટેરેસ ઉપરથી પતંગ ઉડાડો છો કે તમારા બાલ્કનીથી ઉડાવો છો ત્યારે પણ અકસ્માત સર્જાવાની શક્યતા છે. એ જ રીતે બાળકો અનઅટેન્ડેડ બાય સિનિયર હોય તો તો રોડ સાઈડમાં જ્યારે પોતાના પતંગ કલેક્ટ કરવા માટે ઘૂસી આવે તો પણ અકસ્માત સર્જાવાની શક્યતા છે. સાથે સાથે વાયરને લટકે ખીચવાનો પ્રયાસ કરે તો શોર્ટ સર્કિટ થાય, કોઈ જગ્યાએ પતંગ માટે લડે તો બીજા એક સોશિયલ કોન્ફ્લિક્ટ પણ થઈ શકે. તો એવા તમામ મુદ્દાઓને ધ્યાને રાખી લોકો સેલિબ્રેટ કરે એવું મારા અનુરોધ છે. વડોદરા શહેર પોલીસથી પણ આપણા છેલ્લા કેટલાક દિવસોથી પ્રયાસ કરી છે નાયલોન દોરી, ગ્લાસ કોટેડ થ્રેડ્સ, ચાઇનીઝ તુક્કલ વગેરેને પ્રતિબંધિત કરીને અત્યાર સુધી પચાસ ચાલીસથી વધારે કેસો કરી પચાસથી વધારે લોકોને આપણે અટક પણ કરી છે. અને આવા વસ્તુઓને ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ અંગે જનજાગૃતિ અભિયાન પણ છેડી છે. તો શહેરજનોને આપણા અનુરોધ છે કે એવા તમારા નેકબેન્ડનો ઉપયોગ કરો, સાથે સાથે તમારા બાળકો, તમે પોતે, સમાજના સભ્યો અને નેબરહુડમાં રહેતા તમામના સુરક્ષા બની રહે તે માટે ખૂબ કાળજી લો. આપ સૌને ઉત્તરાયણનું ખૂબ ખૂબ શુભકામનાઓ અને એક સેફ, સેક્યોર માહોલમાં ત્યોહારની ઉજવણી થાય તે અંગે આપણે સૌ ધ્યાન રાખીએ.